સુરત શહેરમાં તાપી નદીના પુલ પરથી છલાંગ મારી આત્મહત્યા કરનાર કિસ્સા સતત વધારે થઈ રહ્યા છે. આ દરમિયાન ગૃહ કંકાસથી ત્રાસી ગયેલા એક યુવાન મકાઈ પુલ ઉપરથી કૂદકા મારતો હતો. જો કે રાહદારીએ જીવ બચાવી લીધો. ત્યારબાદ ફાયર વિભાગને જાણ કરવામાં આવ્યા હતા. યુવકને રેલિંગ ઉપરથી ઉતારી લેવામાં આવ્યો. પ્રાપ્ત જાણકારી મુજબ ચોક બજારના સાગર હોટલ પાસે રોનક કોમ્પ્લેક્સમાં 34 વર્ષીય યુવક પરિવાર સાથે રહેતો હતો. યુવક રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. ઘરમાં ઝઘડાઓ રોજબરોજ ચાલતા હતા અને તેનાથી કંટાળીને તે જીવન ટૂંકાવવાનું નક્કી કર્યું હતું. રિક્ષા લઈને નીકળી ગયો હતો. 34 વર્ષીય યુવાન તેની ઓટો રિક્ષા લઈ મકાઈ પુલ ઉપર આત્મહત્યા કરવા ગયો હતો. આ દરમિયાન પુલ ઉપરથી પસાર થતા રાહદારીઓએ તેને જોઈ લેતા તેને પકડી રાખ્યો હતો. ત્યારબાદ ફાયર કંટ્રોલને જાણ કરવામાં મુગલસરા ફાયર બ્રિગેડે ઘટના સ્થળે તરત જ પહોંચી લીધા હતા અને યુવકને રેલિંગ પરથી ઉતારી લીધો હતો. ફાયર બ્રિગેડ બળવંતસિંહે જણાવ્યું હતું કે આત્મહત્યા કરનાર યુવક ગૃહ કંકાસના કારણે આત્મહત્યા કરતો હતો. જો તે રાહદારીના સતર્કતાને કારણે તેનો જીવ બચી ગયો હતો. આ દરમિયાન ચોક બજાર પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી જતા તેની તપાસ હાથ ધરી છે.